Audio Jungle. Audio Jungle.
બનાસકાંઠાની જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમમાં હજુ સુધી પણ પાણીની આવકમાં વધારો નોંધાઈ રહ્યો છે. દાંતીવાડા ડેમની જળ સપાટી પહોંચી પાંચસો છ્યાસી પોઈન્ટ પચાસ ફૂટે.
Audio Jungle.
દાંતીવાડા ડેમની જળ સપાટી પહોંચી છે પાંચસો છ્યાસી પોઈન્ટ પચાસ ફૂટે, જેની સામે હાલમાં પાણીની આવક એકવીસો ને તેતાલીસ ક્યુસેક દાંતીવાડા ડેમમાં નોંધાઈ રહી છે. જોકે આ ચોમાસા પહેલાં દાંતીવાડા ડેમમાં કુલ ચોપન પોઈન્ટ ચુમ્મોતેર ટકા પાણી સ્ટોરેજ થયું છે, એટલે કહી શકાય કે દાંતીવાડા ડેમ પચાસ ટકા ઉપરાંત પણ હાલમાં ભરાઈ ચૂક્યો છે.
Audio Jungle.
આપને આ દાંતીવાડા ડેમના દ્રશ્યો બતાવીશ. દાંતીવાડા ડેમ છે પચાસ ટકા ઉપરાંત ભરાઈ ચૂક્યો છે.
Audio Jungle.
હાલમાં દાંતીવાડા ડેમની જળ સપાટી પાંચસો છ્યાસી પોઈન્ટ પચાસ ફૂટે પહોંચી છે, જેની સામે પાણીની આવક એકવીસો તેતાલીસ ક્યુસેક દાંતીવાડા ડેમમાં નોંધાઈ રહી છે.
Audio Jungle.
આપ આ દ્રશ્યો દેખી રહ્યા છો જે દાંતીવાડા ડેમના દ્રશ્યો છે. દાંતીવાડા ડેમ પચાસ ટકા ઉપરાંત ભરાઈ ચૂક્યો છે. ઉપરવાસમાં ભારે વરસાદને લઈને દાંતીવાડા ડેમ
Audio Jungle.
પચાસ ટકા ઉપરાંત ભરાઈ ચૂક્યો છે. હાલમાં દાંતીવાડા ડેમની જળ સપાટી પાંચસો છ્યાસી પોઈન્ટ પચાસ ફૂટે પહોંચી છે, જેની સામે પાણીની આવક એકવીસો તેતાલીસ ક્યુસેક નોંધાઈ રહી છે.
Audio Jungle.
ખેડૂતો માટે સારા સમાચાર કહી શકાય. દાંતીવાડાનો ડેમ પચાસ ટકા ઉપરાંત ભરાઈ ચૂક્યો છે, જેની સામે પાણીની આવક હાલમાં એકવીસો તેતાલીસ ક્યુસેક નોંધાઈ રહી છે.